જામકડોરણા તાલુકાના પીપરડી ગામની સરકારી ગૌચર જમીનને પચાવી પાડી, જેમાં ત્યાંના સરપંચ તથા મામલતદારની સંડોવણીના આક્ષેપો સાથે ગામ રહેવાસી રવિરાજસિંહ જાડેજા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. જેમાં તેમને પત્રકાર સામે આ સમગ્ર મામલે ખુલાસા કર્યા હતા અને આ ગોચર જમીન બાબતે તરત તપાસ થાય અને આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાય હતું. અહેવાલ સંજય પોપટ.
મારી માંગ એવી છે કે પીપરડી ગામમાં જે મેં ગૌચરની જમીન ઉપર એક અરજી કરેલી છે કે તેને અત્યારે જલ્દીથી જલ્દી એનો નિકાલ લાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે.
એટલે આ જગ્યા કોની છે અને કોના દ્વારા અત્યારે આની ઉપર કબજો કરવામાં આવ્યો છે, શું છે વિગત?
જગ્યા અત્યારે સરકારી ગૌચર છે કે જેના ઉપર અત્યારે અમારા ગામના સરપંચ અને ગામના અનેક લોકોએ દબાણ કરેલું છે.
ઓકે,
જગ્યા કુલ ટોટલ 1300 વીઘા જેવી છે કે જેમાં અત્યારે બધી રીતે દબાણ કરેલું છે કે જગ્યા જલ્દીથી જલ્દી હટાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે.
આના માટે કોઈ તમે અરજી કરેલી કે સરકાર પાસે કોઈ માંગ કરેલી કે એવું?
હા, મેં 6 મહિના પહેલા કલેક્ટરમાં અરજી કરેલી છે અને એમાં અત્યારે અમારા ગામના 45થી 50 જણાના નામ લખાવી અને એના વિરુદ્ધ અરજી કરેલી છે.
કલેક્ટરમાંથી તમને કઈ પૂછપરછ કે બીજા કોઈ તરફથી કઈ એવી રીતનું?
ના, પોલીસ સ્ટેશન સુધી પહોંચેલું હતું અને મામલતદાર સુધી પહોંચેલું છે, પણ અત્યારે એનો આજમાં કોઈ નિકાલ નથી આવતો અને મામલતદાર પાસે હું આરટીઆઈ માંગુ છું તો મને એનો કોઈ જવાબ આપતા નથી.
અને જે લોકોએ અત્યારે જેની ઉપર જેનો કબજો છે તે લોકો કોણ છે ને એ તમારી જોડે તમે વાત કરી તો એની સાથે કઈ તમારે
એ અત્યારે સરપંચથી માંડીને મોટા મોટા સમાજના આગેવાન છે અને અમારા ગામના અમારા કુટુંબના જ છે, એના ઉપર મેં અત્યારે અરજી કરી છે.
એમના નામ કે એવું કઈ?
એમના નામ છે,
આખી વિગતવાર માહિતી છે ને બોલી નાખો.
આ બાજુ બતાવી.
આ એમના નામ છે કે જે આશરે અત્યારે આમાં 15થી 20 જણાના નામ છે, પણ પોલીસ તપાસ અને મામલતદાર નિવેદનમાં મેં 45થી 50 જણાના નામ લખાવ્યા.
આમાં શું લાગી રહ્યું છે કે આટલી વાર અરજી કરવા છતાં પણ તપાસ નથી થઈ રહી, તો શું
તપાસમાં મને એવું લાગી રહ્યું છે કે અત્યારે સરપંચ અને મામલતદાર કે જે તંત્ર ત્યાં છે અત્યારે જે મિલીભગત એનું લાગે છે, કેમ કે 6 મહિના થઈ ગયા અને ખુદ સરપંચે 20થી 30 વીઘા વારીને પોતે વંડો વારેલો છે ગામમાં.
જમીનની કિંમત આશરે શું ગણાતી હશે?
જમીનની કિંમત અત્યારે સરકારી ગૌચર છે, જંત્રી મુજબ અત્યારે 1.5 કરોડ રૂપિયા ગણાય. જંત્રી ખાલી એની કિંમત તો એની વધારે, પણ જંત્રી મુજબ 1.5 કરોડ રૂપિયા થાય છે.
તો હવે તમારે શું આગળની માંગ છે કે તમારે શું ન્યાય કઈ રીતનો જોઈએ?
મારે ન્યાય એટલો જ જોઈએ છે કે મારે જગ્યા ખાલી કરાવો.
ઓકે, જગ્યા ખાલી નહીં કરે અથવા આ રીતનો તમને જવાબ નહીં આપો તો તમે આગામી શું પગલાં ભરશો?
જો જગ્યા ખાલી નહીં કરે અને આદમી જવાબ મને નહીં પડે તો હું આત્મવિલોપન કરી લઈશ.
જગ્યા છે અત્યારે સરપંચની જે જગ્યા છે એના કોઈ વિડીયો આપણે ઉતારેલા છે?
ઓકે, ડન.
હા, સરપંચની જગ્યાના વિડીયો ઉતારેલા છે. હા, જો.
હા, એ હું તમને ઉભા રહેજો, ઉભા રહેજો, પોસ્ટ કરી દો. જગ્યાનું તમે કીધું કે સરપંચ દ્વારા, એને આ કઈ પ્રૂફ કે આપણી પાસે બીજું કઈ છે?
હા હા હા, મારી પાસે એમનો વિડીયો ઉતારેલો છે એમની જગ્યાનો સર. આ એમની જગ્યા, આ ફરતે વંડો દિવાલ વારી દીધી છે. આશરે 20 થી 30 વીઘા છે આમાં ફરતે. એને
કેટલા ટાઈમથી આ વંડોની દિવાલ વારેલી છે?
7-8 વર્ષ જેવું થઈ ગયું.
તેના ઉપર તંત્ર દ્વારા કોઈ જાણકારી લેવામાં આવી જ નથી?
ના, કોઈ પણ જાતનું નહીં. મામલતદારને બધી ખબર હોવા છતાં કોઈ એક્શન નથી લેતા. ખબર જ છે કે ગામમાં આટલું ગૌચર વારેલું છે, એ છતાં મામલતદાર કોઈ એક્શન નથી લેતા. અને સરપંચ હાલની તકમાં બી મને જવાબ નથી દેતા, નકર આ કામ સરપંચને મામલતદારનું કરવાનું, એ જગ્યાએ હું કરું અત્યારે.
તો તમને એવું લાગી રહ્યું છે કે સરપંચ, મામલતદાર અને આ બધા ભેગા મળીને આ એની મિલીભગત હોઈ શકે એવું?
હા, મિલી ભગત જ છે, નકર 6 મહિના થઈ ગયા, 8 મહિના થઈ ગયા, મામલતદાર સુધી જો અરજી પહોંચી ગઈ છે તો નિકાલ કેમ ન કરો? એ લોકો અહીંયા સર્વે કરવા નથી આવ્યા કે આ ગૌચરની જગ્યા છે એમ.
આમાં કોઈ વહીવટ થયો હોય એવું લાગી રહ્યું છે કાંઈ?
વહીવટની તો આ ખ્યાલ નથી, પણ આ મીઠી નજર હેઠળ બધું થાય છે શાંતિથી, કે સરપંચ અને મામલતદાર મેં મળીને આ બધું કરે છે એમ, કે જેમ બને એમ અરજી દબાવવાનું કરે છે. અને મને વારંવાર એમ કહે છે કે અરજી દબાવી નાખ, નકર આમ કરી નાખશું તેમ કરી નાખશું, એવી આપને ધમકી મળે છે. અને મેં એક વખત પોલીસ સ્ટેશન અરજી કરેલી છે કે 2-4 જણા આવીને મારા ઉપર હુમલો કરવા આવ્યા હતા, એની મેં અરજી કરેલી છે પોલીસ સ્ટેશને કે આ ગૌચર બાબત
કોના કોના તમને ફોન આવેલા છે ધમકી બાબતે?
ધમકી બાબતે ગામના અનેક લોકોના મને ફોન આવેલા છે, પણ આપણે કોઈ ધ્યાનમાં નથી દેતા. અને હું મારું અત્યારે જે હાલે છે એ ચાલુ જ રાખું છું.
એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી? તમને ધમકી બાબતે ફોન આવે છે એના માટે કઈ?
ધમકી બાબતે ફોન આવીને મેં 151 કરેલી છે જામકંડોરણા પોલીસ સ્ટેશન.
આપની પાસે કયા પ્રૂફ છે કે આ ગૌચરની જમીન પચાવી વારેલી જ છે?
મારી પાસે એમનો નકશો છે આખો, જે નકશામાં 7 બાર કાયદેસર બોલે છે ગૌચરના નામના, જે કે આ લોકોના નામે આ કાયદેસર નથી. અને એ જગ્યા ઉપર એ લોકોએ વારી કુવા, મકાન અને ફરતે વંડો વારી લીધો છે, કે પોતાના ગોડાઉન બનાવી નાખ્યા છે, કે જે જગ્યા એના નામે જ નથી, જે સરકારી ગૌચર, જે સરકારે કાયદેસર ગૌચર માટે પાઠવેલી છે, એ જગ્યાએ એ લોકોએ અહીંયા પોતે કબજો કરી લીધો છે. કે ગાયોને અત્યારે બેવા માટે ક્યાંય જગ્યા નથી ગામમાં, કે ગાયોને ક્યાંય છાંયે બેવું હોય તો લીમડા, આ તે પાણીનો અવેડો નથી.
તમારે આ જગ્યા જો તમને મળશે તો આ જગ્યા ઉપર તમે શું આદમી તમારું છે કે શું કરવું?
જો સરકાર જો જગ્યા ખાલી કરાવી દે તો આગામી મારું એવી ગણતરી છે કે જો 50 થી 60 વીઘાની અંદરમાં કે મારે ગૌશાળા બનાવવાની ગણતરી છે, કે જે પીપેડી ગામની તો ઠીક, પણ આજુબાજુના જામકંડોરણા તાલુકાની આખું જે અત્યારે ગાયું રેઢિયા રખડે એને અહીંયા આશરો જડે, કે એક છાયામાં ગાયું બે અને પાણી અને એને ખાવાની સુવિધા. અને અત્યારે અમારા ગામમાં જે ધણ હાલે છે ગાયુંનું, એ ગાયું ગમે એના શેઠે જઈને એમ કહે કે અમારે અહીંયા ચરવા દ્યો, તો અમારા ગામના લોકો જ એમ કહે છે કે આ અમારું, આ અમારું છે, પણ એની પાસે પૂરતા પ્રૂફ નથી કે આ એનું જ છે એમ, કે એ લોકોએ વારીને કબજો કરેલો છે.
તમારી પાસે જે નકશો રહ્યો એ નકશો તમે મીડિયા સમક્ષ રજૂ કરશો?
હા, એ નકશો મીડિયા સમક્ષ રજૂ કરી દઈશ, એના 7 બાર રજૂ કરીશ કે જ્યાં 7 બાર કાયદેસર જ્યાં લોકો જગ્યા વારી છે એ 7 બાર તો અત્યારે સરકારના નામે બોલે.
અને જોડે જે 15 કે 20 નામ તમે કીધા એ પણ રજૂ કરવાની આપની આગમી ગણતરી છે કે શું છે મીડિયા સામે?
હા હા, એ 45 નામ છે કુલ ટોટલ. પોલીસ સ્ટેશને મેં 45 નામ લખાવ્યા છે, 45 45 નામ હું રજૂ કરીશ.
ધમકીમાં તમને શું શું કહેવામાં આવે છે? ફોન જે આવે છે આપને ધમકી, એ કઈ રીતની ધમકી હોય છે?
ઈ ધમકી એમ કે સમાધાન કરી નાખો, નકર ખોટા કેસમાં મને ફસાવાની ધમકી આપે,
તો કઈ કઈ રીતના કેસનું તમને કહે છે એવું કઈ?
કે ખોટા કોઈ પણ પોલીસ કેસમાં ફસાવી નાખે, કે હું ધંધાર્થી છું કે મને કોઈ એવા ધંધામાં ફસાવી નાખે જેથી કરીને હું અરજી દબાવી દઉં. આગામી હાલમાં મારા ઉપર હમણાં એક કેસ, મારી બાબતથી એક કેસ થયો હતો, પણ તો એમાં એ લોકોએ ઘણો રસ લીધો એમ કે આ અરજી દબાઈ જાય એમ.
ઓકે.
કાંઈ થયું નહીં એમને.
હા, એ કઈ થયું નહીં એમનાથી. હા, પણ એ લોકો અત્યારે મહેનત તો કરે જ છે કે કોઈ ના કોઈ બાબતે અરજી દબાઈ જાય એમ, કે આ બધું મૂકી દે પડતું એમ.
એ લોકો સામ દામ દંડ ભેદ બધું વાપરશે, છતાંય તમે આગામી તમારી તૈયારી છે?
મારી તૈયારી પૂરેપૂરી છે. ગૌચર પીપેડી ગામમાંથી કાઢવાની તૈયારી છે જ તે, કે પીપેડી ગામમાં જ્યાં સુધી ગૌચર નહીં નીકળે ત્યાં સુધી મારી આવીને આવી તૈયારી રહે હજી આગામી.
આગામી તમે કલેક્ટરને કોઈ આપવાના આવેદન?
હા, હું આવેદન પત્ર કલેક્ટર સાહેબને થોડાક દિવસમાં જ દેવા જવાનો છું કે આના આગામી પગલાં લ્યો, નકર હું આત્મવિલોપન કરવા તૈયાર છું.